હાલ શરૂ થયેલા ઉનાળા વેકેશનના પગલે યુપી, બિહાર જવા માટે લોકોની ભારે ભીડ સુરત રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે. ગતરોજ સુરતના ઉધના રેલવે સ્ટેશન ઉપર મુસાફરોના ભારે ધસારાના પગલે ઉદ્ભવેલી અફરાતફરી અને નાસભાગની પરિસ્થિતિ બાદ આજે ઉધના રેલવે સ્ટેશન ઉપર પોલીસનો કાફલો સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે ખડકી દેવાયો છે, જ્યાં બીજા દિવસે પણ યુપી, બિહાર જવા માટે મુસાફરોની ભારે ભીડ સ્ટેશન ઉપર જોવા મળી છે. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર રવિવારના રોજ યુપી, બિહાર જવાવાળા લોકોની ભારે ભીડના પગલે અફરાતફરી અને નાસભાગ મચી ગઈ હતી, જે ભાગદોડમાં કેટલાક લોકો બેભાન થઈ ઢળી પડતા એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ટ્રેનમાં મર્યાદિત કરતાં વધુ લોકોની સંખ્યા વધી જવાના કારણે અવ્યવસ્થા સર્જાઈ રહી છે, જેના પગલે સ્ટેશન પર સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે. ઉપરાંત મુસાફરોને પણ એક સુવ્યવસ્થિત લાંબી કતારમાં બેસાડી ટ્રેન આવે તે દરમિયાન શાંતિપૂર્વક બેઠક વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.